જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઢડા મામલતદાર ઓફિસમાં સિટી તલાટી તથા રેવન્યુ તલાટી તરીકે ફરજ બજાવતા કર્મચારી પીડી ડાભી, બાર એસોસિએશનના પ્રમુખ ચેતનભાઈ ત્રિવેદી દ્વારા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું હતું કે નાના ઝીંઝાવદર ગામના ખાતા ખેતીની જમીનની હક કમી અંગેની નોંધમાં 135 ડીની નોટિસમાં લીલાબેન નાગજીભાઈ ભૂંગળિયાની નોટિસ બજાવ્યા અંગેના પત્રમાં રેવન્યુ તલાટી દ્વારા લીલાબેન નાગજીભાઈનો સહીના અંગૂઠાનું નિશાન પોતાની ઓફિસમાં બેસીને હાથે કરી નાખેલ હોય અને આ અંગે લીલાબેન દ્વારા ગઢડા મામલતદાર કચેરીમાં જરૂરી અરજી તથા સોગંદનામું આજરોજ ઇનવર્ડ કરાવીને રજૂઆત કરેલ છે કે તેમને નોટિસ તેમને મળેલ નથી, આ અંગૂઠાનું નિશાન તેમનું નથી, જેથી આવા કર્મચારી સામે પોતે રેવન્યુ ડિપાર્ટમેન્ટના જવાબદાર કર્મચારી હોવા છતાં પોતે જ નોટિસમાં ખોટા અંગૂઠાનું નિશાન કરીને ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરેલ હોય અને લોકોના હિત જોખમાય તે રીતે કાર્યવાહી કરેલ હોય, તેમની સામે મામલતદાર શ્રી ગઢડા પોતે જ ફરિયાદી બનીને સરકારશ્રીના હસ્તાક્ષર નિષ્ણાંત સમક્ષ ઉપરોક્ત નોંધની નોટિસની બજવણીનો પત્ર મોકલી આપે અને તેમની સામે યોગ્ય કાર્યવાહી કરે તેવી ગઢડા બાર એસોસિએશનની માંગણી રહેલ છે. જનતા એક્સપ્રેસ ન્યૂઝ સાથે રિપોર્ટર જયદેવ મંદિર.
આપનો પરિચય?
હું ચેતનભાઈ ત્રિવેદી, ગઢડા બાર એસોસિએશન પ્રમુખ.
શું આપનો પ્રશ્ન છે, તેના વિશે જણાવશો?
ઘણા બધા અરજદારો અને વકીલશ્રીઓની વ્યાપક પ્રમાણમાં ગઢડાના સિટી તલાટી તથા રેવન્યુ તલાટી પીડી ડાબી વિરુદ્ધ મૌખિક રજૂઆતો આવેલ, જે અનુસંધાને એક અરજદાર લીલાબેન ભુંગળિયા કરીને છે, જેમની એક હકકમીની નોંધની અંદર આ તલાટી કમ મંત્રીશ્રીએ તે બેનને નોટિસ બજેલ ન હોવા છતાં ફોર્જ ડોક્યુમેન્ટ ઊભો થાય તે રીતે તેમના અંગૂઠાની છાપ હાથે કરીને જે હકકમીની નોંધ મંજૂર થયેલ છે, જે અંગે લીલાબેન ભુંગળિયા દ્વારા મામલતદારશ્રી ગઢડાને લેખિતમાં રજૂઆત થતાં એક એફિડેવિટથી રજૂઆત કરવામાં આવે છે. જે અનુસંધાને ગઢડા બાર એસોસિએશન દ્વારા આજ બાર એસોસિએશનના લેટર પેડ ઉપર એક રજૂઆત આપવામાં આવેલ છે કે આવા કર્મચારી સામે કાયદાકીય પગલાં યોગ્ય રીતે ભરાય અને ભવિષ્યમાં કોઈ કર્મચારી આવા ફ્રોડ ડોક્યુમેન્ટ ઊભા થઈ શકે તેવી કાર્યવાહી ન કરે એવો એક દાખલારૂપ બને તે માટે એક અધિકારી તરીકે પોતે ફરિયાદી બનીને અહીંયાની યોગ્ય તપાસ અને યોગ્ય તપાસ અર્થે આ જે 135ની નોટિસ જે બજવણી થઈ છે તેના પેપર હસ્તાક્ષર નિષ્ણાત સમક્ષ મોકલે તેવી ગઢડા બાર એસોસિએશનની રજૂઆત છે.